તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તમારું સ્વાગત છે અમારા વ્લોગ નંબર 8માં અને જય માતાજી. તો જુઓ આ ગોવિંદ શું કર્યું, ગોવિંદ શું કર્યું કે?
કોઈ કર્યું નહીં, આમાં બેને તરતો બધી ગાડી.
હા, ભેંસો ને અમે તડકા બધી કાઢી છે. અને આ જુઓ મારા માં શું કર્યું, માં શું કરો છો કયો?
આ બધા તડકા બેઠી છે.
તડકા બેઠો છે, ઠંડી વાય છે ગાઈઝ.
હા.
હજી તો કેટલા વાગે છે? 9 વાગે છે, એટલે ઠંડી વાય છે. અને શું કરું તું કે?
કશું નહીં, કોમ.
ઘેર જવાની ઉતાવળ છે ગાઈઝ, ઈવન પિયર જવું છે.
ઓહો, મેકવા આવવાનું છે.
તો ગાઈઝ હું તો મેકવા જવાનો જ નહીં.
આવવાનું જ છે.
ના ના, મેળ આવે એવું જ નહીં ગાઈઝ.
નકર હું બસમાં જતી રહી.
ઓહો, શી બસ પકડવાની ખબર છે?
ના, એ ખબર નહીં, પણ જતી રહી ખરા.
તો ગાઈઝ એને ખબર હે નહીં કે બચ્ચી પકડવાની છે. એમ કહેતો કે હું બસમાં જતો રહ્યો. તો અરે બસમાં તો જાય એવી જ નહીં, કારણ કે હું મેકવા જોઈને તાને જ જહ. તો કોઈક નવું કામ કરીએ એટલે બતાવી.
તમારે કશું કેવું છે?
મારે મારે જો આ ભેંસો નવરાવાની છે, મારે નાહવાનું છે.
હા. અને મારે ઘેર શાનું જવાનું છે?
તમારે 2-3 દાડા છે.
ના, કઈ દે મેકવા આવું.
ઓહો, હાલ તો ના કહેવાય, ઉતરણ છે ને,
નહીં મેળા.
નહીં, ઉતરણ છેડ જવાના.
ઉતરણ છે ને.
ના, તમારે નહીં મેકવા આવું કેજો મને.
ના છે. હા,
મારે તો ગાઈઝ મેકવા જવું જ નહીં, કારણ કે વ્લોગમાં કોણ આવે યાર, એટલા માટે.
એ તો ચાલશે.
તાન.
ના ગાઈઝ, આજ તો હા આમ ઉતરણ શેરી જ મેળ આવશે, બીજું તો કોઈ કહેતો નહીં.
નહીં, મેકવા આવવાનું જ છે, ને કે હું આતે જતી રહી.
હા તે ગાઈઝ એ તો બધું બરાબર છે, પણ કોઈક નવું કામ કરીએ એટલે બતાવીએ, બરાબર. તો ગાઈઝ જો ફાઇનલી આપણે ખેતરમાં આવી જાય છીએ મકઈ વાળવા, બરાબર. અને આ ગોવિંદ તો જુઓ, કોકના મોસમ જેવું એકુટ ખાય છે, બતાવું છું ખાલી. આ જુઓ
અમે આયા તા જો મફતનો મોસો પડી રહ્યો તો યાકુબ ખાઈ ગયું છે.
એકુટ ખાવા માંડ્યો છે ગાઈઝ, જુઓ તો ખરા હોય વાદરો આવી ગયો છે, વાદરો આવી ગયા છે ગાઈઝ. અને આપણે છે ને મકઈ વાઢવા આવી જાય છીએ. તો હું એક વસ્તુ તમને કહેવા માંગતો હતો કે ગાઈઝ આપણે એસબી વડનગરમાં આજે સવારે મેં અપલોડ કર્યો છે વિડીયો, એનું ટાઇટલ છે પતંગ માટે થઈ બે જૂથની લડાઈ. તો એ વિડીયો જોજો ગાઈઝ. આપણા એસકે વ્લોગમાં જેમ સપોર્ટ કરો છો ને એમાં એ તમને કોમેડી વિડીયોમાં અથવા સામાજિક વિડીયો આપણે હોય ને, જે સમાજમાં બધી વસ્તુ હોય અને જે અમે કલ્પના ટાઈપ વિડીયો બનાવ્યો છે એ કોમેડી, તો એ વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો અને એમાં ગાઈઝ થોડો સપોર્ટ કરજો યાર પ્લીઝ. તો ગાઈઝ આપણે અમે મકઈ વાઢ નાખીએ. ગોવિંદ કોઈ કહેવું છે આપણે?
ના.
તો ગાઈઝ ગોવિંદ તો કહેશે કે મારે તો કોઈ કહેવું નહીં, તો મકઈ વાઢ નાખીએ અને કોઈક નવું કોમ બતાવીએ. તો ગાઈઝ આપણે મકઈ વાઢીને ફાઇનલી હવે આવી જાય છીએ. તો જુઓ આ એક ભારું ઓય નાખ્યો છે અને બીજો ભારો ઓય નાખ્યો, બરાબર. તો તમને એક વસ્તુ બતાવું, ગોવિંદ બે જતા ને આપણે એ બે ભારા હોય નાખી દીધા અને અમે ગોવિંદ આવીને એકણ બેસીને રામ માંડ્યો છે. ગોવિંદ આપણો માં બે જણો. તો જુઓ આમાં ના ગોવિંદ ભેંસો નવરાવા માંડ્યો છે. ગોઈનું કેવું કે ભેંસો નવરાવે છે?
વાહ, બેહોને નવરાઈ, બેહોને ઠંડી વાય છે ને મને ઠંડી વાય.
ઓ વાર ગોવિંદને તો તમને ખબર તો છે કે શરદી થઈ જાય છે.
હા.
અને માં આપણો
નવરાવ શાન નો.
બેહો નવરાઈ છે બેટા, આમ બેહો નવરાઈ છીએ આજ તો બે.
હા ભેંસો.
માં તો શાન નો નવરાવે તો હું હાલ જ આવ્યો છું.
હું તો આ બે ત્રણ બેહો નવરાઈ, આ ચારમી છે.
ઓ વાહ, ચોથી ભેંસ છે ગાય.
હા,
હા બરાબર. તો ગાય એક બીજી એક વસ્તુ બતાવું.
અમે બે ગાયો નવરાવાની.
ઇકન થોડું એક આગું છે એટલે આજે થોડું ફાસ્ટ ફોરવર્ડ કરી દો, બરાબર? તો ગાય જુઓ, આ વાઇપ તો જુઓ, વાઇપ કરે કે
બાન બંધ. ઘેર નહીં જવું?
બાણ બંધા છે ગાય. હવે ઘેર જવું છે અમુ. તો ગાય અરે અમુ બાણ બંધવા માંડી છે. હા તો તું બધે છે કે હું બંધાવું?
હું બધું છું, પછી વળી ક્યાં માર પણ બંધાય એવું કે હોય એના કરતા.
ના ના, એક આ આટલો શૂટ લેતા આવું અને પછી હું બંધાવડાવું, બરાબર? તો ગાય રે બાણ બંધા છે, પછી આટલો થોડો એક ક્લિપ બતાવી અને પછી હું બંધા જઉં, પછી ઘેર જવાનું છે, બરાબર? કોમ તો મોટા ભાગે પતી ગયું છે. આ ગોવિંદને પેલું બાણ બંધી, અરે બાણ છો ભેંસો નવરાવીએ ને અરે બાણ બંધ, હું એને બાણ બંધાવું. અને જો ગાય આજ તો પાણી વાળ્યું છે ભાને, અમે મકાઈ વાઢવા જ્યાં ને તાનું ભા પાણી ચાલુ કરી નાખ્યું છે. તો આ બાજુ 1 2 3 4 ચોથા પાળી એમ જાય છે. બા બધો પાવાનો છે.
બધું બધું ઠેઠ પાવાનું છે.
તો આખું એતરા
પાવ જતો રહ્યો પછી એક વાગે.
હોવા. તો ગાય 1 વાગે પાવર જાય છે. અને અરે
પીર નહીં પીર બધું બાકી કાલ પાહું.
હવ બાકી પીરા તો પીરા, અને બાકી કાલ પાહું અને આખું જવાનું હિતર પાવાનું છે.
કાલ પાહું.
તો આ બા પાવા માંડ્યા છે.
ખાતા નહીં.
ખાતરનાક. તો ગાઈઝ આગળ બીજું કોઈક કોમ કરીએ એટલે બતાવીએ. તો ગાઈઝ જોવા આપણે આમ ફાઇનલી ઘેર આવી ગયા છીએ અને ખેતરમાં નહીં આવતો આ બે વસ્તુ લઈને આવ્યા છીએ. જુઓ, એક તો આ મેઠું લેબડો અને થોડી એક કોથમીર લેતા આવીએ છીએ, કારણ કે છે ને લે મમ્મી
અમને તો ભાવતી નહીં પણ લાયા છીએ એમ કયો.
ભાવતી નહીં. આમાં તો મારા ગોવિંદ અને વાઈફને ત્રણ જણા ભાવતી નહીં, તો એ ત્રણ વસ્તુ લાવી દીધી છે અને આ મેકી દીધી. આ તો દાળ બનાવી છે. મમ્મી એવું શું કેવું છે કે
એ રે લુગડો ધોયો અને આમાં કોથમી વાઢું છું દાળ વઘારવા. એ રે
લુગડો ધોયો અને અમે દાળ પેલી સડી જાય છે, એક અમે વંગારીએ. અને ભાઈ આપણો
આપણો કોમ છે હવે. રોટલીઓ બનાવવાની છે, બીજું કોમ છે?
એ રે પછી નહીં નાખો.
હવ રોટલી બનાવી નાખીએ.
પાણી મેકવાનું.
બસ ના
હા નાવાનું બસ. અને મમ્મી દાળ સરતા કેટલી વાર થાય? ભૂખ લાગી છે મને તો ખતરનાક.
અમે થઈ જઈશ, વઘારવાની જ છે.
રોટલીઓ અહીં બનાવીશ, રોટલીઓ બનાવીશ, રોટલા બનાવે છે.
મમ્મી શું બનાવે છે?
એને રોટલી ખાઈ થોડી.
એ તમારા હિસાબથી જે બનાવવું હોય એ બનાવજો. તો ગાઈઝ, ઘેર તો આવી ગયા છીએ અને અમે આગળ જઈ અને કોક કોમ કરીએ એટલે. અને એક વસ્તુ કહેવાનું ભૂલી ગયો કે આપણે બાણ એક પુરેટું આપણે બોધતો હતો ને પીણ, એથી એક પુરેટું બાણ લાવી દીધો છે. તો અડધો પીણ સુલા કરી નાખ્યો અને અડધો એ આ એક નાખી દીધો, બરાબર? તો બાણ તો એટલો નાખી દીધો ગાઈઝ, બરાબર ગાઈઝ? તો અને એક બીજું પુરેટું લાવવાનું છે, તો હું અહીંથી મારા ભાનું પછી મારા દાદીમાનું બે જણા ભાત લઈ ગયો ને, એટલે રે હું અને ગોવિંદ બે જણા રહેતા આવીશું. કારણ કે ગોવિંદ છે મીકણ મૂક્યો છે કે હાલ બેહોને નવરાવતા હતા, તો એ હાલ બેહો નવરાવશી અને પાવર જાય છે. તમને કીધું તો હતું કે 1 વાગે પાવર જાય છે, બરાબર? તો 1 વાગે પાવર જાય છે ને ત્યાં સુધી એ બે જણા પોણી વારસી અને હું આવ્યો છું ઘેર આ ભાત લેવા. તો ભાત લઈને જોઈ એટલે રે બારનું પૂરેટું એ લેતા આવીશું અને ગોવિંદને એ લેતા આવીશું, બરાબર? તો બીજું કોક કોમ બતાવી. તો ગાઈઝ, ફાઇનલી હવે રોટલા અને શું કહેવાય દાળની તૈયાર થઈ ગયું છે. તો અમે હું મારા ભા અને મારા મા માટે ભાત ભરાઈ ગયું છે એક લઈ અને હાલવા જાઉં છું. તો જો અમારો રોટલા અને છાશ છે અને આ દાળ છે, બરાબર? તો હવે હાલવા જઈએ અને ત્યાં જઈને કન્ટિન્યુ કરીએ. તો ગાઈઝ, આમ ફાઇનલી ભાઈ આવી ગયો છું ખેતરમાં. તો આ ફોટિયું ઘેરથી હમણાં એક બાણનું પુરેટું લઈ ગયા હતા ને, એનું આ ફોટિયું અને આ જો આ ભાત લઈને હેડ્યો છું. અને માએ કીધું છે કે તું બીજા બાણનું પુરેટું લઈ જવાનું છે ને એ રહ્યું બોધ, એટલે હું બોધવાનો છું. તો ગાઈઝ, આપણે યુવાનું પહેલાં ભાત આલી દઈએ, બરાબર? ફોટિયા ખાસા છોડીને હોય મૂકી દીધો છે, મૂકવા દેજે. તો ગાઈઝ, આ તે વૈકણ હોય ખૂંટી ભરાવશો? હા, તે વૈકણ મોય જ ભરાવશું. તો ગાઈઝ, આપણે વૈકણ માને કહી દીધું છે અને વૈકણ ખૂંટી કણ આ ડોલશું અને આ બે હોય મૂકી માલી આપણે મોય સાસ છે હો. હા, તો ગાઈઝ, આપણને બાણ બોધવાનું કીધું છે કે આપણે આમ બાણ બોધ દે. અને ગોવિંદને આમ પેલું શું કહેવાય, આપણે પોણી મારતા હતા ને, પોણી અમે છેલ્લે શેડામાં જાય છે તે શું કરે છે, 1 વાગવામાં અમને થોડી જ વાર છે અને એ છેલ્લો શાયડો છે તે વચ્ચે તો બંધ કરી દેશે, ખૂટશે તો પછી કાલ બાલ પાડ દે, બરાબર? તો બાણ બોધ નાખ. તો ગાઈઝ, ફાઇનલી હવે હું હમણાં બાણ બોધતો હતો ને, કીધું બાણ પછી બધું પણ એક શોટ લેતા આવું. હવે પાવર જતો રહેશે અને આ બા કી છે. બા બોલો, આમ શું કેવું છે?
હા, પાવર જતો રહ્યો, પાવર જતો રહ્યો. આમાં એક વાગ્યો, લાઈટ જતી રહી, બરાબર છે? એટલે અમે ઘેર ખાવા.
હા, હમણાં બતાવ્યું તું કે ગાઈઝ આપણે એકન જવામાં પોણી મારતા હતા હેર્યા. તે ભાઈ હવે પોણી વાર દીધું છે ગોવિંદ બે જણા, અને હું ઘેરથી આમ ભાત લઈને આવી ગયો છું, બરાબર કે? હા, હવે પિયર્યું અને પાવરે જતું રહેશે. એક વાગ્યા છે તો હું બા ખાવા હેડ્યા છે અને હું બાણ બોતશું ને કે હું પાથરો કઈ નાખીએ ગોવિંદ બે જણા લઈને ઘેર, બરાબર? તો આ જો ગોવિંદ બાણ બોધે છે, તો બે જણા બાણ બોધી નાખ્યું અને પછી ઘેર જઈએ અને કોઈક બીજી નવી વસ્તુ બતાવી. તો ગાઈસ ફાઇનલી હવે મારા માઈ બંધાવર આવ્યો છે. અમને બે જણો બાણ મજબૂત બંધી નાખ્યો છે. આમ ઘેર જઈએ. શું કેવું છે માલી?
હા, મેં પુરેઠું બધ્યાલી છે તે અમે બે ભાઈ ઘેર જઈશું.
હા, ભાત લઈને આવી જઈએ છે કે?
અને અમે એના દાદો ને અમે બે રોટલા ખાવા જઈએ.
હા, ભાત મેં કયું છે. હા, અમે ભાત આલ્યું છે એક ખાઈ લે. અને ગોવિંદ શું કેવું છે, ઘેર જવું છે ને?
હમ.
અમે
ઘેર જવું.
ઘેર જવું છે ને તો બરાબર શરદી થઈ જાય છે. તો ગાઈઝ આગળ કોઈક કોમ કરીએ એટલે બતાવીએ. તો ગાઈઝ વધનાર પડી ગયું છે અને જો સા લઈને આવી ગયા છીએ ખેતરમાં. આ પેલા મોટા મોટા જવું હતા એકમ પોકી ગયા છીએ અને અરે બે આવે છે.
થાક લાગે હેડી હેડી.
થાક લાગે ને મમ્મી તમારે?
થાક લાગે હજી સાર તો લેવા ને થાક લાગે છે. બાઈક નથી એટલે થાક લાગે છે કે હેડી ના.
હા, તો ગાઈઝ બે જણા હેઠતો આવી, અરે ત્રણ જણા હેઠતો આવ્યા છીએ કે અમે. એક હું છે ને અમે પેલું દાંતરીનું ફોટીઓ ને એવો લેવા જાઉં છું અને આ સા એકણ આલી આવું ને અરે બે એકણ બે હસી પછી.
બે ટાટી હોય ને રાતે લાવજે હો તઈ.
હા, બે લાવું ને તે તો પૂછી લાવ્યો કે કેટલો લાવવાનો.
હાર જા હેડી.
હા, તો ગાઈઝ હું એ લેતા આવું અને પછી જવું વાટ નાખી તો પછી આગળ કોક બતાવીએ.
કોણ બોલી? કોણ કહે છે? એ તો.
તો ગાઈઝ જો આપણે જવું વાઢ નાખ્યા છે, થોડા એક વઢવાય છે, એક શું હતું પૂરેટું થઈ જાય. અને આ જોવા માં હેડ છે. માં બોલો,
હા, હું પોટલી પાડી હેડીશું.
જો વિડીયો માટે સ્પેશિયલ થાક લાગતો હતો ને તો ઊભો રહેશે કીધું મારો વિડીયો બનાવો યાર.
હા હા,
તો માલી જો તાના મેં એમ થોડું બીજું હતું.
આવો હો, વાઢીને આવો.
હા, તો ગાઈઝ આરે ત્રણ જણો વાઢે છે. હું એ વાઢતો હતો પણ પેલો માનો ઉપડાવા જો કે એક કીધું વિડીયો બનાવો, એક કી બનાવી તાન. અને આ જુઓ તાન આપણા ખેતરમાં મજૂર મેકી
અમુ વાડી વાડી
એ વાટી વાટીને પગે ગુડે.
દીધા છે ત્રણ.
વાટી વાટીને થાકી જઈએ ગાઈસ.
થાકી જશે બે બે વાટતા વાટતા. અને आप ये चार वाटते हो तो आपको कैसा लग रहा है?
बहुत अच्छा फील हो रहा है हमें.
बहुत अच्छा, दिल गार्डन गार्डन हो रहा है એમ કિસી રહ્યો. તો ગાઈઝ, બીજું વધારાનું કોઈ કહેતા નહીં. અને ગાઈઝ,
તમારી વાટ હોય તો મજૂરી બોલાઈ દેજો.
ઓ વાહ, વાઢવું હોય તો બોલાવી દેજો એમ કીધું. અને ગાઈઝ, આટલો વિડીયો લોંગ થઈ ગયો છે એટલે આટલે એન્ડ લાવી દઈએ. એના પહેલાં એક મસ્ત વાત કહી દઉં કે આપણી એક બીજી ચેનલ છે એસપી વડનગર, તો એને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો ગાઈઝ. એમાં થોડા સપોર્ટની જરૂર છે, વ્યૂ થોડા માપના આવે છે એટલે એમાં વિઝિટ કરજો યાર ચોક્કસ. આપણો લિંક આપેલી જ છે એના આપણી ચેનલના નીચે, બરાબર? બાયોમાં, બાયો કયો કે ડિસ્ક્રિપ્શન કયો, બરાબર? તો આટલો બ્લોગનું એન્ડિંગ કરીએ. જય માતાજી.